અત્યારે વિનંતી કરીશ પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામીને, તો પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામી અને આવી પોતાના હૃદયના ઉદ્ગારો રજૂ કરશે. પૂજ્ય ભક્તિ સ્વામી.
સ શ્રી કૃષ્ણ પરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ ઉપાસ્ય ઈષ્ટદેવોન સર્વાવિર્ભાવ કારણમ. આજે સંસ્કાર વિશે ઘણી બધી આજના ઉત્સવમાં વાતો થઈ. ભગવદ્ ગીતા ઉપરથી પહેલા પ્રવચનથી શરૂ થયું. ભગવદ્ ગીતા એટલે મહાભારતનો એક ભાગ. મહાભારત આપણી સંસ્કૃતિનો બહુ જબરજસ્ત મોટો ઇતિહાસ. વેદ વ્યાસ પ્રણીત આ મહાભારત. મહાભારતની વાત આવે એટલે ઘણા એવું માને કે મહાભારત એટલે યુદ્ધનો જ વિષય, ધબધબાટીનો. પરંતુ મહાભારતની અંદર ખૂબ રહસ્યમય જ્ઞાન સમાયેલું છે. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં આઠ માન્ય સંતો જે આઠ માન્ય ગ્રંથો જે કીધા છે, એમાં ત્રણ ગ્રંથ મહાભારતના છે. વિષ્ણુ સહસ્રનામ, વિદુરનીતિ અને ભગવદ્ ગીતા. આ ઉપરાંત મહાભારતના મોક્ષ ધર્મની અંદર પણ જીવાત્માના મોક્ષ સંબંધી અનેક વાતો છે. ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં મહાભારતના મોક્ષ પર્વના ઘણા શ્લોક લીધા છે. મહાભારતના બે મુખ્ય પાત્રો ગણીએ આપણે, પાંડવો અને કૌરવો. કૌરવો સો ભાઈ હતા, એક ભાઈ બીજો પણ હતો, એટલે એકસો ને એક ભાઈ હતા. પાંડવો પાંચ ભાઈઓ હતા. સંસ્કાર કેવું કામ કરે છે? કૌરવોમાં ધૃતરાષ્ટ્રના સંસ્કારો ઉતર્યા હતા.
પાંડવોમાં પાંડુ રાજાના સંસ્કારો ઉતર્યા હતા. એની એક સરસ કથા ટૂંકમાં કહી દઉં. ભગવાન સ્વામિનારાયણે મુક્તાનંદ સ્વામીને એક વખત આજ્ઞા કરી, તમે અમદાવાદમાં જાઓ, ત્યાં સત્સંગ કરાવો. સાથે સાથે એવી આજ્ઞા કરી કે તમે ત્યાં જઈ દરિયાખાનના ઘુમટમાં ઉતારો કરજો. હવે દરિયાખાનના ઘુમટની જગ્યા, આજુબાજુનો વિસ્તાર સાવ નિર્જન વિસ્તાર એ વખતે હતો. દિવસે પણ કોઈ એ ઘુમટમાં જવાની હિંમત ના કરે એવું ભૂતાવળથી ભરેલો ઘુમટ, જેને દરિયાખાનના રોજા તરીકે પણ ઓળખાય છે. પરંતુ ભગવાન શ્રીહરિની આજ્ઞાથી સંત મંડળે સહિત સ્વામી ત્યાં પધાર્યા. સાફસૂફ કરી ત્યાં ઉતારો કર્યો. પેલી જ રાત્રિએ ભયાનક ભૂતાવળ આવી છે. સંતોએ સ્વામિનારાયણ મહામંત્રની ધૂન શરૂ કરી અને એ મંત્રના પ્રભાવથી અને સંતોના સદવર્તનથી ધીમે ધીમે એક પછી એક ભૂતોનો ઉદ્ધાર થવા લાગ્યો છે. બધા બદ્રિકાશ્રમ તરફ બધાએ પ્રયાણ કર્યું છે. એ ભૂતોનો રાજા હતો દરિયાખાન પોતે, જેમણે ઘુમટ કરેલો એ જ એમાં ભૂત થઈને રહેતો હતો. આ ઘટના પછી ગઢપુરની અંદર જ્યારે ચર્ચા થઈ ત્યારે અમુક સંતોએ મહારાજને પ્રશ્ન કર્યો, મહારાજ તમે આ દરિયાખાનનું કલ્યાણ કેમ કર્યું? ત્યારે મહારાજે બહુ સરસ જવાબ આપ્યો છે. મહારાજ કે મહાભારતના વખતની અંદર દરિયાખાન કૌરવોનો નાનો ભાઈ વિકર્ણ હતો અને જ્યારે દુશાસને ભરી સભામાં દ્રૌપદીના ચીર ખેંચાને ત્યારે વિકર્ણે ભાઈને ના પાડી હતી, મોટા ભાઈ આ કામ ન કરો. આવી રીતે આટલો દ્રૌપદીનો પક્ષ રાખ્યો, સત્યનો પક્ષ રાખ્યો, એના કારણે એ વિકર્ણ દરિયાખાન બનેલો અને એ દરિયાખાનનું કલ્યાણ ભગવાન સ્વામિનારાયણ કે અમે મુક્તાનંદ સ્વામીના માધ્યમથી કર્યું છે.
સંસ્કાર કેવું કામ કરે છે? એક સારી વાત કરવાનો સંસ્કાર વિકર્ણનો, એનાથી એના જીવાત્માનું કલ્યાણ થઈ ગયું છે. સો ભાઈઓમાં નવાણુંનું ના થયું, એકનું થયું. એક ભાઈ યુયુત્સુ કરીને જે હતો એ પાંડવોના પક્ષમાં રહી અને લડાઈ લડેલો, માટે એનું કલ્યાણ તો થયું જ. આના ઉપરથી સંસ્કારની કિંમત કેટલી છે નક્કી થાય. આ વાતને પાંચ હજાર વર્ષ વીતી ગયા છતાં પણ આજે કોઈ પોતાના છોકરાનું નામ રાખે દુશાસન ને દુર્યોધન રાખે કોઈ? હે? અર્જુન નામ રાખશે, ભીમ નામ રાખશે, સહદેવ નામ રાખશે, પણ કોઈ દુશાસન કે દુર્યોધન નામ રાખે? કોઈ ના રાખે. સારો માણસ તો ના રાખે, નબળો માણસ એ નહીં રાખે. કોઈ નામ રાવણ રાખે પોતાના છોકરાનું? કોઈ ના રાખે. ખાલી નામ ઉપર તમે જુઓ હે કે માણસના સંસ્કાર છે એ કેવું કામ કરે છે. એટલે મહાભારત ગ્રંથમાંથી ઘણી બધી વસ્તુઓ જીવનમાં શીખવા જેવી, ઉતારવા જેવી પણ છે. ભગવદ્ ગીતા આપણું અધ્યાત્મ શાસ્ત્ર છે, આખી સંસ્કૃતિનું ધરોહર છે, જેની અંદર વ્યાસજીએ ખૂબ જ્ઞાન મૂક્યું છે. એ પણ મહાભારતનો જ એક પાર્ટ છે. માટે જીવનમાંથી મહાભારતમાંથી સંસ્કારના પાઠો, સત્સંગના પાઠો શીખવા હોય તો ઘણા બધા મળે એવા છે. એવું કંઈક આપણે એમાંથી જીવનમાં મેળતા રહીએ, મેળવતા રહીએ એવી શુભેચ્છા સહ જય શ્રી સ્વામિનારાયણ.
પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામીએ મહાભારતના પાત્રમાંથી આપણા જીવનની અંદર આપણે કયા પાત્રનું કેવી રીતનું જીવન હતું એ પ્રમાણે આપણા જીવનની અંદર આપણે ઉપદેશ લેવો કે આપણે કયા પાત્ર ઉપર ઉતરવું છે, ખૂબ ડિટેલથી સરસ વાત કરી. હવે.